Hi friends, how are you? I hope you all are fine. Friends, અત્યારે લગ્નની સિઝન ચાલી રહી છે, જનોઈની સિઝન ચાલી રહી છે. મારે ત્યાં બી પ્રસંગ છે અપકમિંગ મંથ્સમાં, બે ત્રણ મહિના પછી મારે ત્યાં બી પ્રસંગ છે. અને હું બી એ વિચારી કરી રહ્યો છું કે પ્રી મેરેજના જે શૂટઆઉટ છે એ તો મેં રીલ્સ પર ઘણી બધી જોઈ, પણ પ્રી જનોઈનું શૂટિંગ કરાવવું હોય તો કયા કન્સેપ્ટમાં અને કયું પ્લેસ સારું રહેશે કે જ્યાં પ્રી જનોઈનું શૂટિંગ કરી શકાય? કેમ કે આ એક કપલનું શૂટિંગ નહીં કરવાનું, આમાં મારા સન ફેનિલનું શૂટિંગ કરવાનું છે કે એક પ્રી જનોઈના રિલેટેડ હોય અને એનું કન્સેપ્ટ હોય, કઈ રીતે કરાવવાનું. તો must comment on my comment box and please suggest as you wish and suggest the location and trend and style. Okay, please comment કરો. બાય.